સામાયિક ગ્રહણ કરવાની વિધિ. સૌપ્રથમ સ્થાનને જોઈને આસન પાથરીને એકથી ચાર પાઠ બોલવા. પાઠ પહેલો, નમસ્કાર મંત્ર. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવજાયાણમ નમો લોય સવ્વ સાહુણમ. પાઠ બીજો, ગુરુવંદન સૂત્ર. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆ સ્વામી. પાઠ ત્રીજો, આલોચના સૂત્ર. ઈચ્છામી પડિકમ્યો ઈર્યા વૈયાએ વિરાણાએ ગમણા ગમણે પાણક કમણે બિયક કમણે હર્યક કમણે ઓસા ઉત્તિંગ પણક દગમ મટ્ટી મકાડા સંતાણા સંકમણે જેમે જીવા વિરાઈયા એકિંદ્યા બેઇંદ્યા તેઇંદ્યા ચૌરિંદ્યા પંચિંદ્યા અભિયા વતિયા લેસિયા સંગાયા સંઘટિયા પર્યાવિયા ગિલામિયા ઉદ્ધવિયા ઠાણાઓ ઠાણમ સંકામિયા જીવ્યાઓ વવરોવિયા તસ્સ મિચ્છામિ દુક્કડમ. પાઠ ચોથો, તસ્સ ઉત્તરી સૂત્ર. તસ્સ ઉત્તરી કરણમ પાયચિત્ત કરણમ વિસોહી કરણમ વિસલી કરણમ પાવાણમ કમ્માણમ નિગઠ્ઠાય ઠામી કૌસગમ અન્નત ઉસસિયણમ નિસસિયણમ ખાસિયણમ છિયણમ જંબાયણમ ઉડ્ડુએણમ વાયનિસગેણમ બમલીય પિત્તમુચ્છાય સુહુમેય અંગ સંચાલયીમ સુહુમેયમ ખેલ સંચાલયીમ સુહુમેયમ દિઠ્ઠી સંચાલયીમ એવં માઈ આગારયીમ અબ્બગો અવિરાયો હુજ્જમે કાવસગો જાવ અરિહંતાણમ ભગવંતાણમ નમોકારણમ ન પારેમી તાવ કાયમ ઠાણેણમ મોણેણમ જારેણમ અપાણમ વોસિરામી. હવે ત્રીજા પાઠનો કાવસક કરવો. તાવ કાયમ ઠાણેણમ મોણેણમ જારેણમ અપાણમ વોસિરામી. ઈચ્છામી પડિકમ્યો ઈર્યા વૈયાએ વિરાણાએ ગમણા ગમણે પાણકમણે બિયકમણે હરિયકમણે ઓસા ઉત્તિંગ પણક દગા મટ્ટી મકડા સંતાણા સંકમણે જેમે જીવા વિરાઈયા એકિંદ્યા બેઇંદ્યા તેઇંદ્યા ચૌરિંદ્યા પંચિંદ્યા અભિયા વતિયા લેસિયા સંગાયા સંગટિયા પર્યાવિયા કિલ્લામિયા ઉદ્દવિયા ઠાણાઓ ઠાણમ સંકામિયા જીવ્યાઓ વવરોવિયા તસ્સ મિચ્છામિ દુક્કડમ. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો વજ્જાયણમ નમો લોય સવ્વ સાહુણમ.
પાઠ પાંચમો, લોગસ સૂત્ર. લોગસ્સ ઉજ્જોયગરે ધમ્મતિત્થૈરે જીણે અરિહંતે કિત્તૈસં ચૌવીસંપી કેવલી ઉસભ મજ્યં ચ વંદે. સંભવ મભિદંદણં ચ સુમૈં ચ પહુમપં સુપાસં જીણં ચ ચંદપહ વંદે. સુવીં ચ પુફદંતં સિયલ સિજ્જં ચ વાસુપૂજ્યં ચ વિમલ મણંત ચ જીણં ધમ્મં સંતિ ચ વંદામિ. કુંતુ અરમ ચ મલ્લી વંદે મુનિસુવયં નમિ જીણં ચ વંદામિ. રિઠ્ઠનેમિ પાસં તહ વદ્ધમાણં ચ એવં મયે અભિથુઆ વિયુએ રયમલા પયણ જરમણા ચૌવીસંપી જીણવરા તિથૈરા મે પસિયંતુ કિત્તિય વંદિય મૈયા જે એ લોગસ્સ ઉત્તમા સિદ્ધા આરુગ બોહિલાભમ સમાઈવર મુત્તમ દિંતુ ચંદેસુ નિમલયરા આઈચેસુ અય્યમ પયાસૈરા સાગરવર ગંભીરા સિદ્ધા સિદ્ધિ મમ દિસંતુ. હવે પૂજ્ય સંત સતીજીઓ બિરાજમાન હોય તો તેમને ત્રણ વંદના કરી સામાયિકની આજ્ઞા લેવી, અથવા પૂજ્ય સંત સતીજીઓ બિરાજમાન ન હોય તો ઈશાન ખૂણામાં ત્રણ વંદના કરી સામાયિકની આજ્ઞા લેવી. પાઠ બીજો, ગુરુવંદન સૂત્ર. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી. પાઠ છઠ્ઠો, પ્રતિજ્ઞા સૂત્ર. દ્રવ્ય થકી સાવજોગ સેવાના પચખાણ, ક્ષેત્ર થકી આખા લોક પ્રમાણે, કાળ થકી બે ઘડી ઉપરાંત ન પાડું ત્યાં સુધી ભાવ થકી છ કોટીએ પચખાણ. કરેમી ભંતે સામાયમ સાવજોગમ પચકામી જાવનીયમ પજવાસમી દુવ્યમ દિવ્યમ ન કરેમી ન કારવેમી મણસા વૈસા કાયસા તસ ભંતે પડિકમામી નિંદામી ગરિયામી અપ્પાણમ વોસિરામી. હવે ડાબો ગોઠણ ઊભો રાખી જમણો ગોઠણ ધરતી પર રાખી બંને હાથ જોડીને મસ્તકે અંજલિ કરીને ત્રણ નમોત્થુણમ કહેવા. પાઠ સાતમો, નમોત્થુણમ સૂત્ર. પહેલું નમોત્થુણમ શ્રી સિદ્ધ ભગવંતોને કરું છું. નમોત્થુણમ અરિયંતાણમ ભગવંતાણમ આયગરાણમ તિથૈરાણમ સ્વયં સબુધાણમ પુરિસુત્તમાણમ પુરિસસિયાણમ પુરીસવર પુંડરિયાણમ પુરીસવર ગંધત્તિણમ લોગુત્તમાણમ લોગનાણમ લોગિયાણમ લોકપૈવાણમ લોકપજ્જોયગરાણમ અભયદયાણમ ચક્ખુદયાણમ મગ્ગદયાણમ શરણદયાણમ જીવદયાણમ બોઈદયાણમ ધમ્મદયાણમ ધમ્મદેશિયાણમ ધમ્મનાયગાણમ ધમ્મસારીણમ ધમ્મવર ચાઉરંટ ચક્કવટ્ટીણમ દિવોત્તાણમ શરણગઈ પૈઠાણમ અપ્પડિય વર્ણાણમ દંસણમ ધરાણમ વિયટ્ટછૌમાણમ જીણાણમ જાવ્યાણમ તિન્નાણમ તાર્યાણમ બુદ્ધાણમ બોયાણમ મુત્તાણમ મોઈગાણમ સવનુણમ સવદરીસીણમ શિવ મયલ મરુય મણંત મખય મવાબા મપૂર્ણાવિતિ સિદ્ધિગઈ નામધેયમ ઠાણમ સંપતાણમ નમો જીણાણમ જી ભયાણમ. બીજું નમોત્થુણમ શ્રી અરિહંત દેવોને કરું છું. નમોત્થુણમ અરિહંતાણમ ભગવંતાણમ આયગરાણમ તિથૈરાણમ સયસબુદ્ધાણમ પુરિસુત્તમાણમ પુરિસસિયાણમ પુરિસવર પુંડરિયાણમ પુરિસવર ગંધત્તીણમ લોગુત્તમાણમ લોગનાણમ લોગિયાણમ લોકપૈવાણમ લોગપજ્જોયગરાણમ અભયદયાણમ ચક્ષુદયાણમ મગ્ગદયાણમ શરણદયાણમ જીવદયાણમ બોઈદયાણમ ધમ્મદયાણમ ધમ્મદેશિયાણમ ધમ્મનાયગાણમ ધમ્મસારીણમ ધમ્મવર ચાઉરંટ ચક્કવટ્ટીણમ દિવોતાણમ શરણગઈ પૈઠાણમ અપ્પડિય વર્ણાણમ દંસણમ ધરાણમ વિયટ્ટછૌમાણમ જીણાણમ જાવ્યાણમ તિન્નાણમ તાર્યાણમ બુદ્ધાણમ બોયાણમ મુત્તાણમ મોઈગાણમ સવનુણમ સવદરીસીણમ શિવમયલ મરુમણંતા મખય મવાબા મપૂર્ણાવિતિ સિદ્ધિગઈ નામધેયમ ઠાણમ સંભાવ્યુ કામાણમ નમો જીણાણમ જી ભયાણમ. ત્રીજું નમોત્થુણમ ત્રીજું નમોત્થુણમ મારા તમારા ધર્મગુરુ ધર્માચાર્ય ધર્મોપદેશ સમત્વરૂપી બોધિબીજના દાતાર જીન શાસનના શણગાર એવી અનેક શુભ ઉપમાએ કરી બિરાજમાન જે જે સાધુ સાધ્વીજીઓ વિતરાગદેવની આજ્ઞામાં જ્યાં જ્યાં વિચરતા હોય ત્યાં ત્યાં તેઓને મારી તમારી સમય સમયની વંદના હોજો. સામાયિક પાળવાની વિધિ. પાઠ પહેલો, નમસ્કાર મંત્ર. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવજાયાણમ નમો લોય સવ સાહુણમ. પાઠ બીજો, ગુરુવંદન સૂત્ર. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી.
પાઠ ત્રીજો, આલોચના સૂત્ર. ઈચ્છામી પડિકમ્યો ઈર્યા વૈયાએ વિરાણાએ ગમણા ગમણે પાણક કમણે બિયક કમણે હર્યક કમણે ઓસા ઉત્તિંગ પણગ દગમ મટ્ટી મક્કાડા સંતાણા સંકમણે જેમે જીવા વિરાઈયા એકિંદ્યા બેઇંદ્યા તેઇંદ્યા ચૌરિંદ્યા પંચિંદ્યા અભિયા વતિયા લેસિયા સંગાયા સંઘટિયા પર્યાવિયા ગિલામિયા ઉદ્ધવિયા ઠાણાઓ ઠાણમ સંકામિયા જીવ્યાઓ વવરોવિયા તસ્સ મિચ્છામિ દુક્કડમ. પાઠ ચોથો, તસ્સ ઉત્તરી સૂત્ર. તસ્સ ઉત્તરી કરણમ પાયચિત્ત કરણમ વિસોહી કરણમ વિસલી કરણમ પાવાણમ કમ્માણમ નિગઠ્ઠાય ઠામી કાવસગમ અન્નત ઉસસિયણમ નિસસિયણમ ખાસિયણમ છિયણમ જંબાયણમ ઉડ્ડુએણમ વાયનિસગેણમ ભમ્મલીય પિત્તમુચ્છાય સુહુમેય અંગ સંચાલયીમ સુહુમેયમ ખેલ સંચાલયીમ સુહુમેયમ દિઠ્ઠી સંચાલયીમ એવં માઈ આગારયીમ અબ્બગો અવિરાયો હુજ્જમે કાવસગો જાવ અરિહંતાણમ ભગવંતાણમ નમોકારણમ ન પારેમી તાવ કાયમ ઠાણેણમ મોણેણમ જારેણમ અપાણમ વોસિરામી. હવે ત્રીજા પાઠનો કાવસક કરવો. તાવ કાયમ ઠાણેણમ મોણેણમ જારેણમ અપાણમ વોસિરામી. ઈચ્છામી પડિકમ્યો ઈર્યા વૈયાએ વિરાણાએ ગમણા ગમણે પાણક કમણે બિયકમણે હરિયકમણે ઓસા ઉત્તિંગ પણગ દગ મટ્ટી મકડા સંતાણા સંકમણે જેમે જીવા વિરાઈયા એકિંદ્યા બેઇંદ્યા તેઇંદ્યા ચૌરિંદ્યા પંચિંદ્યા અભિયા વતિયા લેસિયા સંગાયા સંગટિયા પર્યાવિયા કિલ્લામિયા ઉદ્દવિયા ઠાણાઓ ઠાણમ સંકામિયા જીવ્યાઓ વવરોવિયા તસ્સ મિચ્છામિ દુક્કડમ. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો વજ્જાયણમ નમો લોએ સૌવ સાહુણમ. પાઠ પાંચમો, લોગસ સૂત્ર. લોગસ્સ ઉજ્જોય કરે ધમ્મતિત્તૈરે જીણે અરિહંતે કિત્તૈસમ ચોવીસંપી કેવલી ઉસભ મજ્યંચ વંદે સંભવ મમિદંદણમ ચ સુમયં ચ પહુમપમ સુપાસમ જીણમ ચ ચંદપહ વંદે સુવીમ ચ પુફદંતમ સિયલ સિજ્જં ચ વાસુભુજ્યં ચ વિમલ મણંત ચ જીણમ ધમ્મમ સંતિ ચ વંદામિ. કુંતુ અરમ ચ મલ્લી વંદે મુનિસુવયમ નમિ જીણમ ચ વંદામિ.
રિઠ્ઠનેમિ પાસમ તહ વદ્ધમાણં ચ એવં મયે અભિથુઆ વિહુય રયમલા પયણ જરમરણા ચૌવીસંપી જીણવરા તિથૈરા મે પસિયંતુ કિત્તિય વંદિય મૈયા જે એ લોગસ્સ ઉત્તમા સિદ્ધા આરુગ બોહિલાભમ સમાઈવરમુત્તમ દિંતુ ચંદેસુ નિમલયરા આહિચેસુ અય્યમ પયાસયરા સાગરવર ગંભીરા સિદ્ધા સિદ્ધિ મમ દિસંતુ. પાઠ આઠમો સમાપ્તિ સૂત્ર. દ્રવ્ય થકી સાવજોગ સેવાના પચકાણ, ક્ષેત્ર થકી આખા લોક પ્રમાણે, કાળ થકી બે ઘડી ઉપરાંત ન પાડું ત્યાં સુધી ભાવ થકી છ કોટીએ પચકાણ કર્યા હતા તે પૂરા થતાં પાળું છું. એવા નવમા સામાયિક વ્રતના પંચૈયારા જાણીયવ્વા ન સમાર્યવ્વા તમ જહાતે આલો. મણદુપ્પણિયાએ, વૈદુપ્પણિયાએ, કાયદુપ્પણિયાએ, સામાયસ સહી અકરણ્યા, સામાયસ અણવઠ્ઠિયસ કરણ્યા તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયમ સમ્મમ કાયેણમ ન ફાસિયમ ન પાલિયમ ન તીરિયમ ન કિટ્ટિયમ ન સોઈયમ ન આરાયમ આણાય અણુપાલિયમ ન ભવ્ય તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિકમાં દસ મનના, દસ વચનના, બાર કાયાના આ બત્રીસ દોષમાંથી કોઈ દોષ લાગ્યો હોય તો તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિકમાં સ્ત્રી કથા બહેનોએ પુરુષ કથા બોલવું. ભત્ત કથા, દેશ કથા, રાજકથા આ ચાર વિકથામાંથી કોઈ કથા કરી હોય તો તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિકમાં આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, મૈથુન સંજ્ઞા, પરિગ્રહ સંજ્ઞા આ ચાર સંજ્ઞામાંથી કોઈ સંજ્ઞાનું સેવન કર્યું હોય તો તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિકમાં અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર, અનાચાર જાણતા અજાણતા મન વચન કાયાએ કરી કોઈ દોષ લાગ્યો હોય તો તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિક વ્રત વિધિએ લીધું, વિધિએ પાળ્યું, વિધિએ કરતા અવિધિએ થયું હોય તો તસ્સ મિચ્છામિ દુક્કડમ. સામાયિકમાં કાનો માત્રા મીંડું, પદ અક્ષર ગાથા સૂત્ર ઓછું અધિક વિપરીત ભણાયું હોય તો અરિહંત અનંત સિદ્ધ કેવલી ભગવાનની સાક્ષીએ તસ્સ મિચ્છામિ દુક્કડમ. હવે ડાબો ગોઠણ ઊભો રાખી જમણો ગોઠણ ધરતી પર રાખી બંને હાથ જોડીને મસ્તકે અંજલિ કરીને ત્રણ નમોત્થુણમ કહેવા. પાઠ સાતમો નમોત્થુણમ સૂત્ર. પહેલું નમોત્થુણમ શ્રી સિદ્ધ ભગવંતોને કરું છું. નમોત્થુણમ અરિયંતાણમ ભગવંતાણમ આયગરાણમ તિથૈરાણમ સ્વયં સબુદ્ધાણમ પુરિસુત્તમાણમ પુરિસસિયાણમ પુરીસવર પુંડરિયાણમ પુરીસવર ગંધત્તીણમ લોગુત્તમાણમ લોગનાણમ લોગિયાણમ લોકપૈવાણમ લોકપજ્જોયગરાણમ અભયદયાણમ ચક્કુદયાણમ મગદયાણમ શરણદયાણમ જીવદયાણમ બોઈદયાણમ ધમ્મદયાણમ ધમ્મદેશિયાણમ ધમ્મનાયગાણમ ધમ્મસારીણમ ધમ્મવર ચાઉરંટ ચક્કવટ્ટીણમ દીવોતાણમ શરણગઈ પૈઠાણમ અપડિય વર્ણાણમ દંસણમ ધરાણમ વિયટ્ટછૌમાણમ જીણાણમ જાવ્યાણમ તિન્નાણમ તાર્યાણમ બુદ્ધાણમ બોયાણમ મુત્તાણમ મોઈગાણમ સવનુણમ સવદરીસીણમ શિવમયલ મરુય મણંત મખય મવાબા મપૂર્ણાવિતિ સિદ્ધિગઈ નામધેયમ ઠાણમ સંપતાણમ નમો જીણાણમ જી ભયાણમ. બીજું નમોત્થુણમ શ્રી અરિહંત દેવોને કરું છું. નમોત્થુણમ અરિહંતાણમ ભગવંતાણમ આયગરાણમ તિથૈરાણમ સહસબુદ્ધાણમ પુરિસુત્તમાણમ પુરિસસિયાણમ પુરિસવર પુંડરિયાણમ પુરિસવર ગંધત્તીણમ લોગુત્તમાણમ લોગનાણમ લોગિયાણમ લોકપૈવાણમ લોગપજ્જોયગરાણમ અભયદયાણમ ચક્ષુદયાણમ મગદયાણમ શરણદયાણમ જીવદયાણમ બોઈદયાણમ ધમ્મદયાણમ ધમ્મદેશિયાણમ ધમ્મનાયગાણમ ધમ્મસારીણમ ધમ્મવર ચાઉરંટ ચક્કવટ્ટીણમ દીવોતાણમ શરણગઈ પૈઠાણમ અપડિયવર્ણાણમ દંસણમ ધરાણમ વિયટછૌમાણમ જીણાણમ જાવ્યાણમ તિન્નાણમ તાર્યાણમ બુદ્ધાણમ બોયાણમ મુત્તાણમ મોઈગાણમ સવનુણમ સવદરીસીણમ શિવમયલ મરુમણંતા મખય મવાબા મપૂર્ણાવિતિ સિદ્ધિગઈ નામધેયમ ઠાણમ સંભાવિયુ કામાણમ નમો જીણાણમ જી ભયાણમ. ત્રીજું નમોથુણમ ત્રીજું નમોથુણમ મારા તમારા ધર્મગુરુ ધર્માચાર્ય ધર્મોપદેશ સમ્યક્ત્વરૂપી બોધિબીજના દાતાર જીન શાસનના શણગાર એવી અનેક શુભ ઉપમાએ કરી બિરાજમાન જે જે સાધુ સાધ્વીજીઓ વિતરાગદેવની આજ્ઞામાં જ્યાં જ્યાં વિચરતા હોય ત્યાં ત્યાં તેઓને મારી તમારી સમય સમયની વંદના હોજો. પાઠ બીજો, ગુરુવંદન સૂત્ર. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી. તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી.
તિખુતો આયાયણમ પયાયણમ વંદામી નમમ સ્વામી સક્કારેમી સમ્માણેમી કલ્યાણમ મંગલમ દેવ્યમ ચેવ્યમ પજુઆસ્વામી. પાઠ પહેલો, નમસ્કાર મંત્ર. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવજાયાણમ નમો લોય સવ સાહુણમ. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવજાયાણમ નમો લોય સવ સાહુણમ. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉવજાયાણમ નમો લોય સવ સાહુણમ.
જય જિનેન્દ્ર.